હવે આ ધબધબાટી ને બહબહાટી બધું બંધ થઈ ગયું છે, તે સારી વાત કહેવાય. પણ એમાં તો પાકિસ્તાનવાળા બહુ ખુશ છે. એ એટલા ખુશ છે, એટલા ખુશ છે ને કે મીઠાઈ વેચે રહ્યા ને ડિસ્કો કરે રહ્યા ને કોઈ પૂછે ને કે શું થયું તો કે હમ જંગ જીત ગયે, જંગ જીત ગયે, યે જંગ. અરે ભાઈ, હતી જ ક્યાં જંગ? આ ઓપરેશન સિંદૂર હતું. એક ચૂટકી સિંદૂરની કિંમત તમને સમજાવવાની હતી. ઇન્ડિયન ગવર્મેન્ટે કે ઇન્ડિયન સૈન્ય દળોએ કીધું જ નથી કે આ જંગ છે. એ કે અમે ઓપરેશન સિંદૂર ચલાવ્યું હતું ને અમારા જેટલા ટાર્ગેટ હતા ને એને અમે સફળતાપૂર્વક અચીવ કર્યા છે. બે ચાર ઉંદેડા એક દરમાંથી બીજા દરમાં જતા રહ્યા છે તો એ તો નેક્સ્ટ ટાઈમ વાત. આ કોઈ જંગ બંગ છે જ નહીં. પણ પબ્લિક તો હાલો કદાચ ના સમજે, પણ ઇન્ડિયાનું મીડિયા અને પાકિસ્તાનની આર્મી મારા દીકરા કોમેડી કિંગ છે. અરે રાડું પાડી પાડીને આને જંગ બનાવી નાખી. પાકિસ્તાની આર્મી કે જંગ છીડ ગઈ હૈ, જંગ છીડ ગઈ હૈ, હમને ઇન્ડિયા કે આઠ દસ પંદર વિમાન ગિરા દિયે હૈ. મીડિયાવાળાએ ઇન્ડિયન ગવર્મેન્ટને પૂછ્યું કે તમારા વિમાન પાડી દે એમ કે કહે રહ્યા પાકિસ્તાની આર્મીવાળા, સાચી વાત છે? ઇન્ડિયન આર્મી કે નહીં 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 નહીં, ગપ્પા મારે રહ્યા. અને ઇન્ડિયન મીડિયાનો મગજનો બાટલો ફાટ્યો. એ કે ગપ્પા મારે અમારા બેઠા સુધી એની માસીના કંકોડા વખારે સ્ટુડિયો તૈયાર કર્યો ને મેજર ને જનરલ ને કર્નલ ને બધાને ભેગા કર્યા અને પછી સૂત્રો કે હવાલે સે ખબર હેંડાડી હો. લાહોર પે કબજા ને ઇસ્લામાબાદ પે કબજા ને કરાચી હળગાવી દીધું ને ધબ ધબાટી બોલાવી દીધી. અને પોતાની તો આબરૂના ધજાગરા કરાયા. ઓલા બચારા મેજર ને જનરલ ને કર્નલ ને એમને બોલે ને એમની આબરૂના ધજાગરા કર્યા. હવે વસ્તી એમને ટ્રોલ કરે છે કે આ એ ગપ્પા છે. પણ આમાં કેવું હોય, હવે એ જે મેજર ને જનરલને સ્ટુડિયોમાં બોલાવે કે જે ન્યૂઝ આવે ને એના ઉપર એમનો અભિપ્રાય આપવા માટે, તે હવે આ મારા દીકરા સૂત્રો કે હવાલે સે ખબર આપે કે પાકિસ્તાન મેં ઘૂસ ગઈ હૈ ભારતીય સેના, મેજર સાહેબ પાકિસ્તાન મેં ઘૂસ, તો મેજર સાહેબ તો બચારા ખુશ થઈ ગયા કે હવે એમને બચારા કોઈને ખબર હોય નહીં. મીડિયાવાળાએ આખી રાત સૂત્રો કે હવાલે સે ખબર હેંડાડી અને પછી સવારે એમને ખબર પડી કે આપણે જેને સૂત્ર સમજતા હતા ને એ સૂત્ર નહોતું, એ પાકિસ્તાનનું મૂત્ર હતું. આખી દુનિયામાં આબરૂના ધજાગરા કરાવી નાખ્યા. પ્રેસ કોન્ફરન્સ કરીને આપણને એવું કહે કે અમે એરપોર્ટ ઉડાડી દીધું કે એરબેસ ઉડાડી દીધું, તો હવે આપણને મજા ના આવે. એ બધું નાનું નાનું લાગે, કેમ કે કરાચી ઉપર કબજો કર્યો હોય ને ઉहाँ કબજો કર્યો હોય ને.
बात तो सही है। <laughs>
આઠ તારીખે રાતે બાર વાગ્યા સુધી તો અડધું પાકિસ્તાન મીડિયાવાળાએ સાફ કરી નાખ્યું. તો આ તો સારું કહેવાય મેં ટીવી બંધ કરી નાખી, નકર આખું પાકિસ્તાન સાફ કરી નાખત. તો પાકિસ્તાનના વડાપ્રધાનને મને thank you કહેવું પડે, એના બદલા કે ચાઇના thank you ને તુર્કી thank you ને અમેરિકા thank you ને આખી દુનિયાને thank you કહે. ભારતને thank you કીધું જ નહીં. હવે મારવાનું બંધ તો અમે કર્યું છે, તો અમને thank you કોને? પણ કાંઈ વાંધો નહીં, હવે બીજી વાર વારો લે. એટલે ઊંચી નીચેના થાય ને તો ઓપરેશન સિંદૂર હજી ચાલુ જ છે.
અને પબ્લિકને તો શું છે કે દેશ પ્રત્યે ભાવના હોય, આપણી પબ્લિક હોય કે એની પબ્લિક હોય, એમને તો શું છે કે કાંઈ વટવટ જવાનું નથી, બેઠા બેઠા એ એ જ કરવું છે ને. કેમ કે જે સૈનિકો લડતા હોય ને એમના માટે આપણને ગર્વ હોય અને આપણને એમ થતું હોય કે નહીં, આપણા દેશ માટે આપણે ભલે લડી નથી શકતા પણ આપણે એમનો જુસ્સો વધારી, એમના એમની હારે આપણે ઓટોમેટિક આપણને એવું થઈ જ જાય. અને આ ઇન્ડિયન મીડિયાવાળા એનો ફાયદો ઉઠાવે છે અને પાકિસ્તાનમાં પાકિસ્તાની આર્મી એનો ફાયદો ઉઠાવે છે. પબ્લિકને માઇન્ડ માઇન્ડ ઓલું શું કહેવાય, માઇન્ડ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આપણા ભારતના સૈન્ય દળો બધા સિરિયસ જ હતા, પણ પાકિસ્તાનની આર્મી કોમેડી કરતી હતી ને આ બાજુ આપણે ઇન્ડિયન મીડિયા કોમેડી કરતી હતી ને આ બધી જે કોમેડી થઈને એમાં એક નવું કોમેડીનું કાર્ટૂન આવી ગયું, ડોનાલ્ડ ટ્રમ્પ. એણે ટ્વીટ ઠોકી દીધું કે મેં બધાને બેને શાંત કરાવી દીધા છે ને મેં સમાધાન કરાવી દીધું છે, હું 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 આખી દુનિયામાં શાંતિ સ્થાપવા આવ્યો છું. વટીરે તમે વટીરે મિસાઇલું પડે હરી તો એકબીજા ઉપર પડે હરી. તો એ કે નહીં નહીં, મેં બધુંને શાંત કરાવી દીધું, તારે કાંઈ લેવા દેવા જ નથી ને અબ્બા બનવા હાલી નીકળ્યો છે કે અબ્બા ડબ્બા જબ્બા.
ગજબ બેઇજ્જતી હૈ.
પણ અમેરિકા વચ્ચે કેમ પડ્યું ખબર છે? હવે પાકિસ્તાનને કહેશે કે જો આ ચાઇનાવાળાએ તો તમને છે ને એર ડિફેન્સ સિસ્ટમ કરીને ટાટા સ્કાયની છત્રી પકડાઈ દીધી છે. ભારતની મિસાઇલો ડ્રોન ને બધું કેવું આવતું હતું, શુમ શુમ કરતું, અને તમારે મિસાઇલો મારતા હતા એ તો પતંગિયાની જેમ ઉડી જતી હતી, એ કે ગઈ જ નહીં. એક કામ કરો, આપણા કન મસ્ત નવી સિસ્ટમ પડી છે, આપું? પાકિસ્તાન કે નહીં, અમારે હવે બચવાનું કાંઈ જોતું જ નથી, અમારે મારવાનું જ જોઈએ, અમે હમ તો ડૂબેંગે સનમ, અમે મરી ગયા ને તો માઈ ગયા, પણ આમાં ઇન્ડિયાને બરબાદ કરી નાખવું છે. એ કે આપણા કને એવી મિસાઇલ છે, આપું? કેટલાની? તો કે બે હજાર કરોડની. હે
ये बच्चा मेरा पोता, इसकी गांड धोने के लिए पानी नहीं है।
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
પાકિસ્તાનવાળા કે બે હજાર કરોડ અમારે ક્યાંથી લાવવા? હું લોન કરાવી દઉં, હપ્તા ભર્યા રાખજો. આમ કરીને લોન બોન કરાવી દેશે અને એ એનો ધંધો કરી લેશે.
समझ रहे हो?
ક્રિકેટર છે એ હાલે હાલી નીકળે તો હે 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 જંગ જીત ગઈ. એ મને લાગે હવે એને ઇમરાન ખાનની જેમ છે ને પાકિસ્તાનનું પીએમ બનવું છે, પીએમ બનીને જેલમાં જવું છે ને જેલમાં જઈને જલસા કરવા છે. આપણે જે મિસાઇલો મારીને પાકિસ્તાનના આતંકવાદી કેમ્પ ઉડાડ્યા ને તો પાકિસ્તાન આર્મી કે આપણને મારી જાય સહન કરાય જ નહીં, આપણે બદલા લેંગે, ડ્રોન મારો ડ્રોન મારો. તો ડ્રોન મારે ને ડ્રોન ડ્રોન રમવાનું ચાલુ કર્યું. તે આપણે તો એકે ડ્રોન એમના તો આ બાજુ આવ્યા નહીં ને એકે ટાર્ગેટને હિટ કર્યા નહીં, પણ પછી આપણી ફોર્સે જે મિસાઇલો મારી છે મિસાઇલો મારી છે એમના એરબેસ ઉડાડ્યા ને તે મોટા એવી મિસાઇલ બ્રહ્મોસ મિસાઇલ પડી ને નૂરખા એરબેસમાં તો મોટું તલાવ થઈ ગયું. મને લાગે આ મોદી સાહેબે જ કીધું હશે કે આપણે પાણી બંધ કરી દીધું છે ને તો અત્યારે ઉનાળામાં એમને તલાવ ખોદ દો, ચોમાસામાં ભરી જાય ને તો પછી પાકિસ્તાનવાળા ભલે એમાં ડૂબી ડૂબી નાય અને એનું પાણી પીવે બિચારા.